સમાચાર અમદાવાદથી. આજે છઠ મહાપર્વની પૂર્ણાહુતિ છે. ગુજરાતમાં વસતા ઉત્તર ભારતીયો ઇન્દિરા બ્રિજ પાસે આવેલા છઠ પૂજા ઘાટ ખાતે આજના દિવસે વિશેષ પૂજા અર્ચના કરી. ડૂબતા સૂરજની સાથે સાથે આજે ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાની સાથે જ છઠ પૂજાની પૂર્ણાહુતિ થઈ. આજે ઉત્તર ભારતીયોએ ઉગતા સૂર્યની પૂજા કરી. 4 દિવસના મહાપર્વમાં 48 કલાક નિર્જલા ઉપવાસ કરીને આજે છઠ વ્રતીઓએ સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કર્યું. વહેલી સવારથી અમદાવાદના ઇન્દિરા બ્રિજ પાસે આવેલા છઠ ઘાટમાં વ્રતીઓ પૂજા કરીને ઘરની સુખ શાંતિ માટે કામના કરી.
ઉત્તર ભારતીયોનો મહાપર્વ એટલે છઠ પૂજા, જ્યારે આજે તમામ વ્રતીઓએ ઉગતા સૂરજની પૂજા કરી છે. જો કે આ છઠ પૂજાની વિશેષતા એ છે કે આ તમામ લોકો સૌથી પહેલાં ડૂબતા સૂરજની પૂજા કરે છે અને બીજા દિવસે ઉગતા સૂરજની પૂજા કરવામાં આવે છે. આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીશું. कैसा लग रहा है, क्योंकि आज आपने उगते सूरज की पूजा की?
मुझे बहुत अच्छा लग रहा है और मैं बहुत खुशकिस्मत हूँ जो कि मुझे ये अवसर मिला करने को।
ये सिंदूर का क्या महत्व होता है, क्योंकि सारी शादीशुदाएं औरतें ये सिंदूर नाक से लेकर सर तक लगाती है?
क्योंकि हमारे यहाँ हमारे परंपरा है, हमारे बिहार में ये ऑरेंज सिंदूर जो होता है ना, इसी से हमारे शादी में पहले मांग जो भरते हैं ना, इसी से, इसको बखरा सिंदूर बोलते हैं, इसी से मांग भरी जाती है और हमारे यहाँ हर त्यौहार, हर फेस्टिवल में इसी से पूजा की जाती है।